તો મિત્રો, આપણે નાના હતા તે ગામડે રહેતા, તો ગામડાની અંદર કાપડ વેચવાવાળા આવે. સાયકલ ઉપર એક પોટકું બાંધ્યું હોય અને ગામે ગામે શેરીઓની અંદર આંટા મારે. પણ એની બોલવાની જે કલા છે, એમ ન બોલે કે કાપડ આવી ગયું કાપડ, કારણ કે તો જેને કાપડ નથી લેવું એ વ્યક્તિ બહાર ન નીકળે, કારણ કે અંદરથી ખબર પડી જાય કાપડવાળો આવ્યો છે, આપણે ક્યાં લેવું છે. પણ એ એની ભાષાની અંદર એને ભાષાને કંઈક એવી રીતે બોલે કે આપણે બહાર નીકળી અને જોવાનું મન થાય કે આ શું લઈને આવ્યો છે એમ. ભંગારવાળા નથી આવતા, ભંગાર ચાલે તેલના ડબલ પ્લાસ્ટિકનો ભંગાર, એટલે આપણને આમ સ્પષ્ટ સમજાય નહીં, એટલે આપણે જોવા જઈએ. જોવા જઈએ એટલે આપણે યાદ આવે કે આપણે ઘરમાં ઘણો બધો ભંગાર પડ્યો છે, હાલો દઈ દઈએ, એનો વેપાર થાય. એવી જ રીતે આ કાપડ વેચવાવાળા આવતા અને એ અમારા ગામમાં આવતા ભાઈ, એ એવી રીતે બોલતા, નાના છોકરાના ઝબલા, ફેન્સી સાડી, કાપડ. હવે નાના છોકરાના ઝભલા, ફેન્સી સાડી, કાપડ આવું બધું વેચતા, પણ બોલે આ રીતે એટલે આપણને એમ થાય કે શું આવ્યું, છોકરા દોડીને જાય એ રીતે બોલે એટલે કંઈક વિચિત્ર. એટલે ત્યાં જાય એટલે પોટલામાં બાંધેલું હોય, એમાં પાછું બાજુમાં લબડતું એટલે બધું દેખાય. છોકરા વેન કરે કે મારે લેવું છે કાપડ, શર્ટ લેવો છે, પેન્ટ લેવું છે. મોટાની ઈચ્છા થઈ જાય કે કંઈક લઈ લઈએ. બહાર નીકળે એટલે મન થાય લેવાનું. મોલ જે આખા છે, આ વસ્તુ ટોપ લેવલ સુધી હાલે. પાછું મોલમાં એ છે, આપણે લેવા ગયા હોય કંઈક નાની એવી વસ્તુ જ અને થેલો ભરીને લઈને આવીએ, કારણ કે આપણે જોઈએ છે. જે વસ્તુ આપણી નજર સામે દેખાય એ લેવાની આપણને એકવાર ઈચ્છા થાય અને આપણે લઈ લઈએ. એટલે જે વસ્તુ નથી જોતી એ પણ આપણા ઘરની અંદર આવી જાય. એવી જ રીતે તમે રસ્તા પર હાલ્યા જતા હોય, ચાર રસ્તા હોય, તો ત્યાં એ રીતના લોકો માગતા હોય છે બધું. બસ સ્ટેન્ડની અંદર તમે જુઓ તો કાખમાં નાનું એવું છોકરું તેડ્યું હોય, નાકમાં છેડે હાલ્યા જતા હોય, બાઈ માગતી હોય, તો સામાન્ય રીતે માગીએ કે ભાઈ, બે દિવસે કંઈ ખાધું નથી, કંઈક થોડાક આપો. પણ એની અસર આપણા મગજ ઉપર એટલી ન થાય. પણ એ એવી રીતે બોલે, ત્યાં છોકરાએ કાંઈ ખાધું નથી, ભગવાન તમારી વારી ઢીલું રાખજે, માતાજીને કંઈક દયાથી છોકરાને કંઈક આપો, ખાય છે, ભગવાને તો કંઈ ખાધું નથી.
આવું 5એક મિનિટ આવું કરે ને એટલે આજુબાજુમાં બધા માણસો ભેગા થઈ જાય અને બધા આપણે સામું પાછા જોવે કે આ કંઈ દે છે કે નહીં એમ. એટલે શરમના માર્યા આપણે એને 2-5 રૂપિયા દઈએ. આ એની એક ટેકનિક છે માગવાની. અને આ ટેકનિક ખાલી આ લોકો કરે છે એવું નથી, આ બહુ બુદ્ધિશાળી લોકો હોય છે. આપણને એમ થાય કે આપણે બુદ્ધિશાળી છીએ, પણ આપણી કરતાં આ લોકો ખૂબ બુદ્ધિશાળી હોય છે, બહુ આગળ વધી ગયેલા હોય છે. અને એ જ ટેકનિક તમે કોર્પોરેટ જગત એટલે કે મોટી મોટી જે કંપનીઓ છે એ પણ લોકો આ રીતે, દાખલા તરીકે બે જોડી કપડાં લ્યો તો એક જોડી ફ્રી. ફ્રી શબ્દ છે ને એ આપણા મગજને બહુ પકડે, કારણ કે ફ્રી આવે એટલે આપણું મગજ આકળું વ્યાકુળ થાય, ચાલો ફ્રી આવે છે કંઈક. ફ્રી કોઈ દેતું હોતું નથી, કારણ કે કોઈ હદાવ્રત ખોલ્યું નથી હોતું. બે જોડી કપડાં લ્યો તો હારે એક ટોપી ફ્રી આવે, એ ટોપીના પૈસે બે કપડાની અંદર આવી ગયા હોય, પણ છતાં ફ્રી શબ્દ છે એમાં આપણે ફસાઈ જઈએ છીએ. અને આપણે એક જોડી કપડાં લેવા હોય તો બે જોડી લઈ લઈને હારે ટોપી આવે, ટોપી પહેરવાની હોતી નથી, તો ફ્રી મળી છે એટલે લઈ લો એમ. પછી એવી રીતે તમે જુઓ તો વીમાવાળા આવે, એકવાર તમે એને હા પાડી દો ફોન ઉપર કે હા, ગમે ત્યાંથી તમને ગોતી લે, ગમે એમ કરીને એકાદો વીમો પોલિસી ઉતરાવી જ લે, ઉતરાવી જ લે, એવું બધું ડર બતાવે. તમને હાલો વીમો તો જરૂરી છે જિંદગીમાં. આપણે તો અટાણ સુધી મૂર્ખા સાબિત છે કે વીમો ઉતાર્યો નહીં, અને તમે વીમો ઉતારી લો, પછી તો વીમો પકવવામાં પગ પાકી જાય તો પાકતો નથી, આપણે બધાને ખબર છે. એટલે આ જગતની અંદર જીવવા માટે દરેક વ્યક્તિ પોતાની એક ટેકનિક વાપરે જ છે. આપણે ખુદને આપણને બુદ્ધિશાળી સમજતા હોય તો એવું કાંઈ છે નહીં. બુદ્ધિશાળી તમામ, એક નાનું કીટક છે ત્યાંથી માંડી અને હાથી સુધી તમામ પ્રાણીઓને ભગવાને એવી બુદ્ધિ આપી છે કે પોતાનું પેટ ભરવાની જે એની ક્રિયા છે એ કરી જ લે છે ગમે એમ કરીને.